વડુ ગામે ડીગ્રી વગર ડોક્ટર કરી રહેલા તબીબ ઝડપાયો. વડુ ગામમાં ખળભળાટ મચાવતી ઘટના સામે આવી છે, જ્યાં એક વ્યક્તિ કોઈપણ માન્ય મેડિકલ ડિગ્રી વિના ખાનગી દવાખાનું ચલાવતો હોવાનું ખુલ્યું છે. આરોપી વ્યક્તિ પાસે ગુજરાત મેડિકલ કાઉન્સિલ કે ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ તરફથી માન્ય મેડિકલ પ્રેક્ટિસ માટે જરૂરી કોઈપણ પ્રકારની ડિગ્રી નહોતી. તેમ છતાં તે લોકોએ વિશ્વાસથી સારવાર માટે આવતા દર્દીઓની સારવાર માટે લાગ્યો હતો. આ દવાખાનામાં એલોપેથિક અને હોમિયોપેથિક બંને પ્રકારની દવાઓનો જથ્થો મળી આવ્યો છે. ફરિયાદ મળ્યા બાદ તાત્કાલિક સ્થાનિક આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગે સંયુક્ત રેડ પાડીને કાર્યવાહી કરી. તપાસમાં ખુલ્યું કે આરોપી ડિગ્રી વિના ડોક્ટરની રીતે કામગીરી કરતો હતો અને ગંભીર બીમારીઓના કેસ પણ હેન્ડલ કરતો હતો, જેના કારણે દર્દીઓના સ્વાસ્થ્યને ગંભીર જોખમ ઊભું થતું હતું. વડુ પોલીસે સ્થળ ઉપરથી દવાઓ તથા મેડિકલ ઉપકરણો જપ્ત કર્યા છે અને આરોપી સામે તબીબી કાયદાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યા છે, જેમાં દવા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં વધુ તપાસ ચાલી રહી છે અને આરોપી કેટલા વર્ષોથી આ પ્રકારની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હતો અને કેટલી વ્યક્તિઓના આરોગ્ય સાથે ચેડા કર્યા છે. રિપોર્ટર સાકિર સૈયદ, પાત્રા.